Navsari ની પૂર્ણા નદી ઉપર બની રહેલા ટાઇડલ ડેમને સીઆરઝેડની પરવાનગી મળતા ફરીથી તેનું કામ શરૂ કરવામાં આવ્યું છે, જે ચોવીસ માસમાં પૂર્ણા ટાઇડલ ડેમનું કામ પૂર્ણ કરી દેવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે.
Navsari શહેરમાં ચોમાસા બાદ તમામ તળાવ, નદીઓ છલકાય છે, ત્યારે Navsari વિજલપોર નગરપાલિકા હસ્તક આવતા તળાવમાં ભરપૂર પાણી હોય છે, પરંતુ ઉનાળો આવતા જ પીવાના પાણી પર નગરપાલિકા દ્વારા કાપ મૂકવામાં આવે છે. ત્યારે ઘણા વર્ષોની સમસ્યાને પૂરી પાડવા માટે Navsari નગરપાલિકા દ્વારા તળાવો મર્જ કરવામાં આવ્યા હતા, પરંતુ લાખો રૂપિયા ખર્ચ્યા બાદ પણ તળાવો મર્જ તો થયા છે, પરંતુ તેમાંથી એક પણ ટીપું પાણી શહેરીજનોને મળવા પામ્યું નથી. ત્યારે Navsari ને અડીને આવેલી પૂર્ણા નદીમાં પણ હવે ટાઇડલ ડેમ બનાવવામાં આવશે. આ ટાઇડલ ડેમનું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, પરંતુ ડેમનું કામ ચાલુ થતાં જ થોડા સમયમાં વિવાદ સર્જાયો હતો. ત્યારબાદની જો વાત કરીએ તો સીઆરઝેડની પરવાનગી ન હોવાને લઈને આ ડેમનું કામ બંધ કરી દેવામાં આવ્યું હતું. હવે જ્યારે સીઆરઝેડની પરવાનગી મળી ગઈ છે ત્યારે આ ડેમનું કામ ચોવીસ મહિના એટલે કે બે વર્ષમાં પૂર્ણ કરી દેવામાં આવશે તેવું જાણવા મળ્યું છે. ત્યારે હવે આ ડેમનું કામ જોરશોરમાં શરૂ થઈ ચૂક્યું છે, ત્યારે Navsari શહેરીજનોને પીવાના પાણીથી રાહત મળશે અને કસ્બા પારથી ધારાગીરીનો જે વિસ્તાર છે તેના જળસ્તર જે ખારા હતા તે હવે મીઠા થશે, જેથી ખેડૂતો તથા શહેરીજનોને ખૂબ મોટો ફાયદો થશે.
Navsari શહેરમાં Navsari શહેરીજનોને પીવાનું મીઠું પાણી મળી રહે તે માટે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા અનેક તૈયારીઓ કરવામાં આવે છે, પરંતુ કોઈ પણ એમાં પાણી મળતું નથી અને ઉનાળામાં પાણીની અછત થાય છે. ત્યારે Navsari શહેરની અંદર Navsari શહેરને અડીને આવેલી પૂર્ણા નદી ખાતેના સીધા જ અમે તમને દ્રશ્યો બતાવી રહ્યા છે. પૂર્ણા નદીના ડેમનું કામ ફરી શરૂ થઈ ગયું છે, સીઆરઝેડની પરમિશન મળી ગઈ છે અને હાલ જે તમે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે જે કામ કરી રહ્યા છે જેસીબી છે કે માણસો દ્વારા જે કામ કરવાની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે બીજી તરફ અમે તમને પ્લાન્ટ પણ બતાવશું, જે પ્લાન્ટની પણ શરૂઆત થઈ ગઈ છે ને પૂર્ણા નદીના જે દ્રશ્યો છે તે અમે તમને બતાવી રહ્યા છે એનટીસી ન્યૂઝના સથવારે. જે પ્લાન્ટ છે તે પણ શરૂઆત થઈ ગઈ છે અને વહેલી તકે હવે જે Navsari શહેરીજનોને પીવાના પાણીની અછત વર્તાતી હતી તેને લઈને Navsari શહેરની અંદર આવેલી પૂર્ણા નદી પર કામની જે શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે Navsari શહેરમાં હવે પાણીની અછત ઓછી થશે અને જે મીઠું પાણી, જે ચોમાસા દરમિયાન મીઠું પાણી ઉપરવાસ જે વરસાદ જે પડી રહ્યો હોય અને મીઠું પાણી જે આવતું હતું તે સીધું દરિયામાં ભળી જાય છે. તેને લઈને Navsari શહેરની અંદર પૂર્ણા નદી ખાતે ડેમ બનાવવામાં આવી રહ્યો છે અને સીઆરઝેડની પરમિશન મળી ગઈ છે અને કામની શરૂઆત હવે થઈ ચૂકી છે. ત્યારે મીઠું પાણી રોકાશે અને Navsari શહેર શહેરીજનોને જે પાણીની અછત વર્તાતી હતી તે પૂર્ણ થશે. ત્યારે વહેલી તકે આ કામ પૂર્ણ થાય. આમ તો ચોવીસ જે મહિનાનો ટાઈમ આપ્યો છે, એટલે સતત બે વર્ષ સુધી આ કામ ચાલશે અને ચોવીસ મહિનામાં પૂર્ણ કરવાનું રહેશે તેવી માહિતી પણ મળી છે. ત્યારે Navsari શહેરીજનોને જે પાણીની અછત વર્તાતી હતી તે હવે પૂર્ણ થશે. Minesh Telar, N T C News, Navsari.